વાત બીજી મારે વચ્ચે કરવી છે, વિનંતી કરીશ જયદીપ ઇટાલિયાને મંચ પર આવે. એને એવો ટાસ્ક આપ્યો હતો સર કે તારે પૌરાણિક પાત્ર ઉપર એક સ્પીચ આપવાની છે, અને એમણે નક્કી કર્યું સરસ મજાનું પાત્ર, અને એ પાત્રના વર્ણન માટે એ તૈયાર થયા છે. ત્યારે આવો તાળીઓના નાદથી વધાવીએ. એકેડમી સંસ્કૃતિને જીવંત રાખવાનો પણ પ્રયત્ન કરે છે. દર બેચમાં અમે એક પાત્ર લઈએ અને આજનું પાત્ર કર્ણ છે. અને હવે થોડા હૃદયના ધબકારા તેજ થશે, રેડી રહેજો, કારણ કે અમારો યુવા મિત્ર ખરેખર કર્ણની યાદ અપાવવા માટે રેડી થઈ ગયો છે.
સુરતના મિત્રો બેઠા છે એટલે કહેવાનું મન થાય કે સવારનો પોર એટલે દાનવીર કર્ણનો પોર. ગમે ત્યારે દાનવીર દાનનું નામ આવે એટલે આપણને એક જ નામ યાદ આવે, એ છે દાનવીર કર્ણ. ઘણા વર્ષો પહેલા યજ્ઞ ચાલી રહ્યો હતો અને એક બાજુ ધોધમાર વરસાદ પડી રહ્યો હતો અને ત્યારે લાકડાઓ ખૂટી ગયા. તો ઋષિ મુનિઓ દુર્યોધન પાસે ગયા અને દુર્યોધનને જઈને કીધું કે હે દુર્યોધન, અમારો યજ્ઞ ચાલી રહ્યો છે અને જો યજ્ઞ અટકશે તો બહુ મોટો વિનાશ થશે અને યજ્ઞની પહોંચ નહીં થાય, તો તમે અમને સહાય કરો. ત્યારે દુર્યોધને કહ્યું કે અમારી પાસે જેટલા લાકડા છે એટલા તો ખાલી રાંધવા પૂરતા જ છે, જો અમે તમને આપી દઈએ તો અમે શું રાંધશું, અમે શું ખાશું? ત્યારબાદ ત્યાંથી નકાર્યા એટલે તેઓ પાંચ પાંડવ પાસે આવ્યા. પાંચ પાંડવમાં યુધિષ્ઠિરને બધી વાત કરી છે અને યુધિષ્ઠિરે કહ્યું કે હે ઋષિમુનિ, અમારી પાસે જેટલા લાકડાઓ હતા એ બધા જ વરસાદમાં પલળી ગયા છે, બધા જ ભીંજાઈ ગયા છે. તમે બે દિવસ થોભી જાઓ, બે દિવસ પછી તમે કહેશો એટલા લાકડાઓ તમને આપશું ને તમારો યજ્ઞ સંપન્ન કરાવશું. ત્યાંથી પણ નકારવામાં આવ્યા અને ત્યારબાદ તેઓ પહોંચ્યા દાનવીર કર્ણ પાસે અને કર્ણને જઈને બધી વાત કરી છે અને કર્ણએ એના માણસોને બોલાવ્યા અને આદેશ આપ્યો કે આપણી બધી જ અશ્વશાળાઓ ખોલી નાખો અને અશ્વશાળાની આડઅસરમાં જેટલા લાકડાઓ મળે, જેટલું ઈંધણ મળે, જેટલા બળતણ મળે એ બધા જ આ ઋષિ મુનિઓને આપો અને અત્યારે યજ્ઞ સંપન્ન કરાવો. અને એ બધા જ લાકડાઓ કાઢીને યજ્ઞ સંપન્ન થયો અને યજ્ઞ જ્યારે સંપન્ન થયો ત્યારે સવારનો પોર હતો, એટલા માટે કહેવાય કે સવારનો પોર એટલે દાનવીર કર્ણનો પોર. અશ્વશાળા તો દુર્યોધન પાસે હતી સાહેબ, અશ્વશાળા તો પાંડવ પાસે પણ હતી, પણ ટાઈમે ઓંધણ આવવું ને ટાઈમે યાદ આવવું ને એ મહત્વનું છે. બાકી ભાઈ આપવાની દાનત હોય ને એને જ યાદ આવે જે માના ધાવણમાં ને બાપના લોહીમાં હોય. બાકી માય કાંગલાના કોઈ દિવસ ઇતિહાસ નથી રચાણા સાહેબ, કોઈ દિવસ ઇતિહાસ નથી રચાણા. ટૂંકમાં વાત કરું તો કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલી રહ્યું છે. દસ દિવસનું યુદ્ધ ભીષ્મ પિતામહે સંભાળ્યું છે, ચાર દિવસનું યુદ્ધ ગુરુ દ્રોણાચાર્યએ સંભાળ્યું છે અને બે દિવસના યુદ્ધમાં એક બાજુ અર્જુન અને બીજી બાજુ સૂર્યપુત્ર કર્ણ ઊભો છે. મારો મારો મારોના નાદ ચાલી રહ્યા છે, બાણોની વર્ષા થઈ રહી છે ને એવામાં એક અર્જુને બાણ ચલાવ્યું છે જેનાથી કર્ણનો રથ દસ ડગલા દસ નાડામાં ફગવાઈ ગયો છે. અને ત્યારે માધવ, ત્યારે ઠાકોર બોલ્યા છે કે વાહ કર્ણ, વાહ કર્ણ, ધન્ય છે તારી જનેતાને. ત્યારે અર્જુને કૃષ્ણ ભગવાનને કહ્યું કે મેં પણ બાણ માર્યું હતું કે જેનાથી કર્ણનો રથ દસ ડગલા પાછળ ખસી ગયો હતો. અને કર્ણએ જ્યારે બાણ માર્યું ત્યારે કર્ણએ જ્યારે બાણ માર્યું ત્યારે અર્જુનનો રથ પણ દસ ડગલા પાછળ ખસી ગયો હતો. તો ત્યારે કૃષ્ણ ભગવાને પૂછ્યું, અર્જુને પૂછ્યું કે આવું કેમ કે મેં બાણ માર્યું તો ત્યારે તો તમે ના બોલ્યા વાહ અર્જુન વાહ અર્જુન, અને કર્ણએ માર્યું એટલે તમે સીધા એની બાજુ બોલવા માંડ્યા. તમે ભૂલી તો નથી ગયા ને કોની ટીમમાં છો? ગાડીમાં મારી બેઠા છો અને ગીત મારા દુશ્મનના ગાઈ રહ્યા છો? ત્યારે કૃષ્ણ ભગવાને હસતા હસતા કહ્યું, ત્યારે કૃષ્ણ ભગવાને હસતા હસતા કહ્યું કે અર્જુન, તે જે બાણ માર્યું ને એ રથમાં તો ખાલી કર્ણ એક જ હતો, પણ એને જે રથ એને જે બાણ માર્યું તે રથમાં અર્જુન, સાક્ષાત હનુમાનજી અને ત્રિલોકનો નાથ હાજર હતો. સાહેબ, એટલે તું વિચાર કે ત્રિલોકનો નાથ ના હોત, હનુમાનજી ના હોત તો તારો રથ ક્યાં નાડામાં ખોગવાઈ ગયો હોત ને તારું શું થયું હોત, તું એકવાર વિચારી લે. એટલા માટે બોલવું પડે વાહ કર્ણ, વાહ કર્ણ. પરશુરામના શ્રાપના લીધે કર્ણના રથનું પૈડું ધીમે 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 ફસાતું ગયું છે ને કર્ણ તેના હથિયાર મૂકીને નીચે ઉતર્યો છે ને ધીમે ધીમે પૈડું બહાર કાઢે છે. અને ત્યારે કૃષ્ણ ભગવાન, ત્યારે માધવ અર્જુનને આદેશ કરે છે કે હવે મારી દે, હવે તું બાણ ચલાવી દે. અને ત્યારે અર્જુને કહ્યું કે હું ક્ષત્રિયનો દીકરો છું, નમેલા દુશ્મન ઉપર કોઈ દિવસ વાર ના કરું, જેની પાસે શસ્ત્ર ના હોય તેની ઉપર હું શસ્ત્ર ના ચલાવું. ત્યારે કૃષ્ણ ભગવાન બોલ્યા છે કે ડાયલીનો થામાને, ડાપણની વાતું કરમાં તું એને ઓળખતો નથી કોણ છે, તું એને મારી દે, હું કહું એમ કર. અને ત્યારે ભગવાનના આદેશથી કર્ણએ અર્જુને એક એવું બાણ કર્ણને માર્યું છે કે જેનાથી કર્ણની મૃત્યુનો સમય નજીક લાવી દીધો છે અને કર્ણના પેટમાંથી બધા આંતરડા બહાર કાઢી નાખ્યા છે. હવે તમે વિચાર કરો કે કર્ણ મરવાની હાલત ઉપર પડ્યો છે, બોલી નથી શકતો, ચાલી નથી શકતો, ખાલી જોઈ શકે છે ને એવામાં કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે આવ મારી સાથે, હું તને બતાવું કર્ણ કોણ છે. ભગવાન બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરીને કર્ણ પાસે ગયા છે અને કર્ણને કહ્યું છે કે હે દાનવીર કર્ણ, તે આખી જિંદગી સોનાનું દાન કર્યું, તું અત્યારે દાન કરે તો હું માનું કે તું દાનવીર કર્ણ. મિત્રો, તમને કોઈને ખબર છે કે ત્યારે કર્ણએ શું દાન કર્યું હતું? ખૂબ જ સરસ. ત્યારે બ્રાહ્મણનું સ્વરૂપ લઈને આવ્યા હતા અને કર્ણને કીધું કે તે આખી જિંદગી દાન કર્યું, તું અત્યારે દાન કર તો હું માનું. ત્યારે કર્ણએ કીધું કે હે પ્રભુ, હે બ્રાહ્મણ, મારી બત્રીસીમાં એક દાંતમાં સોનાની રકીર છે, તમે મને પથ્થર આપો, હું પથ્થરથી તોડીને તમને દાન કરી દઉં. અને ત્યારે કૃષ્ણ ભગવાને કીધું કે ભલા માણા, કે હું તને પથ્થર લાવીને આપું અને તું મને દાન કરે એ તો તે મારી દાઢી ચૂકવી કહેવાય, તે મારું મહેનતાણું ચૂકવું કહેવાય. તું હાથે દે ને તો હું માનું કે તું દાનવીર કર્ણ. અને ત્યારે તમે વિચાર કરો સાહેબ, પેટમાંથી બધા આંતરડા બહાર નીકળી ગયા છે, લોહીની ધારા થાય છે, માણસ હાલી નથી શકતો, એ ધીમે ધીમે ઢળાતો ઢળાતો પથ્થર પાસે પોગે છે અને એવો પથ્થર જોરથી દાંતમાં મારે છે કે જેનાથી આખી બત્રીસી નીકળી જાય છે અને દાંતની અંદર જે સોનાની રકીર છે તે ભગવાનને દાન કરે છે. મિત્રો, પરીક્ષા પણ કેવી કરે ભગવાન એ તો જોવો. એકવાર દાન કરી દીધું પછી ભગવાન કહે છે કે હું બ્રાહ્મણ છું, રક્તવાળું દાન ના સ્વીકારું, તું ગંગાના નીરથી પવિત્ર કરીને દે તો હું માનું કે તું સાચો દાનવીર કર્ણ. ત્યારે કર્ણ ધીમે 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 રથના સહારે ઊભો થયો છે અને એક એવું બાણ જમીનમાં માર્યું છે કે જ્યાંથી ગંગાના નીર પ્રગટ કર્યા છે અને સોનાની રકીને ગંગાના નીરથી પવિત્ર કરીને ભગવાનને દાન કરી છે. અને ત્યારે માધવે, તારે કાળિયા ઠાકરે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે અને કીધું કે વાહ કર્ણ વાહ, બાપ માગી લે માગી લે, બાકી હું મને મારું હૈયું ફાટી જશે, બાપ માગી લે, હું મોહી ગયો તારી ઉપર. અને ત્યારે કર્ણએ ભગવાનના કાનમાં જઈને ખાલી એટલું જ કીધું કે હું ભિક્ષુક પાસે નથી માગતો, તમે મારા આંગણે યાચન થઈને આવ્યા છો, હું તમારી પાસે ના માગું. આ હતો કર્ણ. ભાઈ ઊભો હોત ને કર્ણ, પછી ભગવાને અર્જુનને કીધું કે આ ઊભો હોત ને તો હારા હારાને વાહે નાખી દેત, આપણો વારો ન આવવા દેત. અને કર્ણ ઉપર કેવું હોય ત્યારે મને કહેવાનું મન થાય, ઊંચે ઊંચે લોગો મેં મેં ઠહેરા છોટી જાત કા, ખુદ સે હી અનજાન મેં ઘર કા ના ઘાટ કા, સોને શાહે તન મેરા મેધ્ય મેરા અંગ થા, કર્ણ કા કુંડલ ચમકા લાલ નીલ રંગ કા, ઇતિહાસ સાક્ષ્ય હે યોદ્ધા મેં નિપુણ થા, બસ એક મજબૂરી થી મેં વચનોં કા શૌકીન થા, અગર ના દિયા હોતા वो वचन मैंने कुंती मात को, तो पांडवों के खून से धोता मैं अपने हाथ को. અસ્તુ, thank you.